નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Krishnanagar society ખાતે આવેલ હવેલીમાં મહાદેવજી અને ઠાકોરજીને રીઝવવા વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાશે. મેદરડાના કૃષ્ણનગર સોસાયટી ખાતે આવેલ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ હવેલીમાં પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે કૃષ્ણ સત્સંગ મંડળીની બહેનો દ્વારા લીલા શાકભાજીના હિંડોળા દર્શન રાખવામાં આવ્યા હતા અને આજે ઠાકોરજીને રીઝવવા યોગીનગરની ગોપી મંડળીની બહેનો દ્વારા ખારેક અને ડ્રેગન ફ્રૂટના રમણીય હિંડોળા દર્શન રાખવામાં આવેલ હતા. આ ધાર્મિક કાર્યમાં બહોળી સંખ્યામાં સર્વ વૈષ્ણવ સંપ્રદાય સહિતના અનેક ભાવિ ભક્તો, ભાઈઓ, બહેનો અને બાળકો સહિતના લોકોએ દર્શનનો લાભ લીધો હતો. તેમજ બહેનો દ્વારા રાસ ગરબા રમીને ઠાકોરજીની આરાધના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આરતી પ્રસાદનો ભાવિ ભક્તોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન રોજે રોજ વિવિધ હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તો દરેક વૈષ્ણવો સહિતના ભક્તોએ દર્શનનો લાભ લેવા હવેલી દ્વારા જણાવેલ છે.